નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, ઘણા જ દિવસથી આપણે મળી રહ્યા છીએ અને અત્યારે અમે જીરાનું વાવેતર કરી રહ્યા છીએ અમારા બ્લોક નંબર બેની અંદર. તો મિત્રો, આજ દિવસ સુધી અમારે જીરું વાવવાનું મોડું થયું, કારણ કે અમારે મોટા ભાઈના દીકરાના લગ્ન હતા અને લગ્નનું કાર્ય જે કાંઈ બધું કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી ખેતરની અંદર મગફળીના કોક પોપટા પડ્યા હોય એ વીણ્યા અને ખેતર તૈયાર કર્યું. જેમ કે આની અંદર પહેલાં રાપ હાંકી, ત્યાર પછી દાંતી હાંકી અને ત્યાર પછી હમાર મારીને લેવલ કર્યું. એટલે મગફળીના પાન બધા સોળાય અને ભૂકો થઈ જાય, જેનાથી આપણે કેરામાં પાણી પાતી વખતે મગફળીના પાન વોળમાં સડે અને કેરામાં પાણી સરખું ન હાલે, એ પ્રોબ્લેમ ન પડે એના માટે અમે ખેતરને હાઈ ક્લાસ તૈયાર કરી નાખ્યું છે. અને હાલ અત્યારે બ્લોક નંબર બેની અંદર જીરું વાવવાનું ચાલુ છે અને જીરું વાવી રહ્યા છીએ વેસ્ટર્ન સાઠ નંબર, જે મેં ગયા વર્ષે વાવ્યું હતું એ જ બિયારણ છે અને ઘરનું જ બિયારણ છે. અને ત્યાર પછી આપણે બ્લોક નંબર એકની અંદર બે જાતનું વાવવાનું છે, એક નિધિનું સાઈન વાવવાનું છે અને ચાર નંબર વાવવાનું છે પનારાનું. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, વિગતવાર બધું બતાવતા રહીશું વિડીયોમાં. તો વિડીયોમાં બતાવ બન્યા રહેજો અને ખાતર કયું વાવી છે, કેટલું પ્રમાણ છે એ પણ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં તો મિત્રો, હવે જીરાની અંદર અમે જે ખાતર નાખી રહ્યા છે એ ખાતર બતાવશું. તો ખાતરની વાત કરીએ તો ખાતર છે આ એક છે મહાધનનું, જે નવો ગ્રેડ આવ્યો છે અગિયાર ત્રીસ ચૌદ, એટલે કે અગિયાર ટકા નાઇટ્રોજન, ત્રીસ ટકા ફોસ્ફરસ અને ચૌદ ટકા પોટાશ. પણ એની સાથે ત્રણથી ચાર તત્વ સાથે મિક્સ આવે છે, ઝીંક, બોરોન અને સલ્ફર અને કેલ્શિયમ, જે આમાં એક્સ્ટ્રા મિશ્રણમાં જ આવે છે. જેમ કે આ નવો ગ્રેડ છે અને આ અમને સારો લાગ્યો એટલે લાવ્યા છીએ. અને હવે એના બતાવશું દાણા. આવી રીતના દાણા છે અને અમે આ શેક પણ કરી લીધા છે. દાણા પાણીમાં નાખીને પાણીમાં બેથી ત્રણ કલાક પડ્યું રહ્યું એટલે દાણા કમ્પ્લીટ ઓગળી ગયા હતા. અને બીજું છે ઓર્ગેનિક ટાઈપનું ખાતર છે, જે ટાઈગર પાવર પ્લસ, એના દાણા બતાવી દી. તો મિત્રો, આ જે દાણા છે આ દાણાની અંદર આના ફિલર મટીરિયલમાં લીંબોળી અને એરંડી અને કરંજનો ખોળ ઉપયોગ કરવામાં આવેલો છે આ દાણાની અંદર. જેમ કે આ દાણા અમે પાણીમાં નાખીને ઓગાળ્યા એટલે આમાં ખોળનું આપણે જે ભૂકો હોય એ દેખાણો, એટલે નક્કી થઈ ગયું કે આની અંદર કોઈ રેતી કે માટી નથી, ખોળનો જ ઉપયોગ કરેલો છે. એની અંદર પણ સારા એવા તત્વો આવેલા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને ઓર્ગેનિક કાર્બન પણ એની અંદર છે. અને એ સિવાયના બે ત્રણ તત્વો વધારાના પણ આવે છે મિશ્રણમાં, જે ઓર્ગેનિક ટાઈપના છે. તો મિત્રો, આ બંને ખાતર મિક્સ થઈ અને વાપરી રહ્યા છીએ. વીઘે એક થેલી જાય એટલે આ જે છે મહાધનનું એ એક થેલીએ અઢી વીઘા વાવેતર કરવાનું, અને ઓલી તો વીઘે આપણે એક નાખ્યું હોય તો હાલે અને બે નાખ્યું હોય તો હાલે. એ આઠસો રૂપિયાની એક થેલી આવે છે. અને આ જે છે મહાધન, આ અઢારસો રૂપિયામાં આવી છે. તો મિત્રો, ખાતરના આપણે દાણા જોઈ લીધા અને ખાતર તો આ સારું છે, જેમ કે ટાઈગર પાવર પ્લસ અમે દર વર્ષે જીરામાં વાપરવી છીએ, સારું એવું આવે છે. અને જીરા માટે સ્પેશિયલ એની અંદર સલ્ફર, મેગ્નેશિયમ આવા તત્વ અને ઓર્ગેનિક કાર્બન પણ બાર ટકા છે. તો ખાતરના દાણા જ્યારે આપણે આમ સુગંધ લઈએ ને ખાતરને હાથમાં લઈને, ત્યારે જ આપણને નક્કી થઈ જાય કે આમાં માટી નથી પણ તત્વ ઉમેરેલા છે. તો આવી જ રીતનું ખાતર આપણે પાસ કરવું જોઈએ. ખાતરની ઓળખ કે ભાઈ આપણે દાણા હાથમાં લઈ અને આપણે આમ દાણાની સુગંધ લઈ એટલે નક્કી થઈ જવું જોઈએ કે ખાતરના તત્વ આની અંદર હોય તો જ સુગંધ ખાતરના તત્વની આવે, નહીંતર માટીની જ આવે. તો મિત્રો, બંને ખાતર અમે ઓગાળ્યા હતા અને કમ્પ્લીટ ઓગળી ગયા હતા અને એ પહેલાં અમે ટ્રાય લીધી હતી, અત્યારે હાલ નથી લીધેલી, નહીંતર બતાવી દે. તો મિત્રો, આ બંને ખાતર મિક્સ કરી અને અમે જીરાની અંદર વાવી રહ્યા છીએ. એક વીઘામાં એક થેલી, જેમ કે ચાલીસથી પચાસ નહીં પણ પચાસથી પંચાવન કિલો એક વીઘામાં જથ્થો વ્યો છે. એ રીતનું ઓણીમાં વાવેતર ચાલુ છે જીરામાં. અને આ જે મહાધન છે, મહાધન ચાલીસ કિલોની બેગ આવે છે અને અઢારસો રૂપિયામાં, કારણ કે આની અંદર ઘણા એવા તત્વો મિશ્રણ છે એટલે ભાવ પણ વધારે છે. અને મહાધન ખાતર કોઈ પણ તમે લ્યો, કોઈ પણ ખાતરનો ગ્રેડ સારો જ આવે છે મહાધનનો. તો આ ગ્રેડ નવો આવ્યો છે, જે તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ રીતનો ટકાવારી છે તત્વની. અને દાણા પણ ખૂબ સારા છે અને બંને ભેગા થાય તો ઓગળતું પણ નથી. અને પાણીમાં નાખવી ત્યાર પછી બે થી ત્રણ કલાકે ઓગળે છે, કારણ કે પાયાના ખાતર હંમેશા ધીમી ગતિથી ઓગળતા હોય છે, પણ ઓગળી જવા જોઈએ. જેમ કે ટાઈગર પાવર પ્લસમાં મેં યુટ્યુબમાં વિડીયો જોયો હતો એક ભાઈનો, હવે એ ભાઈ ક્યાંના હોય, બોટાદ સાઈડના હોય એવું લાગ્યું કે એને દાણા ઓગાળ્યા અને દાણા ઓગળ્યા નહીં પછી એમાં રેતી નીકળે કે આવું એ વિડીયામાં જણાવતા, પણ કદાચ આ ટાઈગર પાવર પ્લસની થેલીમાં ખાતરમાં કદાચ ભેળસેળ થઈ હોય તો આવું બને. પણ અમે અહીંયા જસદણથી લઈએ છીએ અને ગમે ત્યારે ટાઈગર પાવર પ્લસ લઈ એક જ સરખો દાણો આવે છે અને દાણો પણ ઓગળી જાય છે. જેમ કે જીરાના કેરાની અંદર આપણે પછી પાણી પાતી વખતે જીરું મોટું થઈ ગયું હોય અને પાતા હોય ત્યારે છાંટીને પાણી પાઈ તો પણ દાણો ઓગળી જાય છે. તો બંને ખાતર આવી રીતના છે. અને હવે તમને ખાતરનું મિશ્રણ બતાવી દઈ.
તો આવી રીતના બંને ખાતર મિક્સ કરી અને જથ્થો પડ્યો રહેતો, ઓણીમાં ઓગળવાનો પ્રશ્ન કે આવો કાંઈ નથી રહેતો, દાણો એકદમ છૂટો જ રહે છે. અને આ મિશ્રણ થાય છે એક મહાધનની બેગ અને બે ટાઈગર પાવર પ્લસ, એ રીતનું અમે મિશ્રણ કરી અને એક વીઘામાં એક ઠેલીનો જથ્થો જાય એ રીતનું વાવી રહ્યા છીએ. કારણ કે જે ટાઈગર પાવર પ્લસ છે આ એ આપણે વીઘે એક બેગ નાખવાની હોય છે, પણ એની સાથે અમે આ મહાધન મિક્સ કર્યું, એના ભાગનું થોડુંક વધારે જાય છે. અને આ ટાઈગર પાવર પ્લસ જો વીઘે તમે બે બેગ નાખો તો પણ હાલે, જેમ કે સસ્તું જ છે, આઠસો રૂપિયા, એટલે બીજા ખાતર કરતાં સસ્તું કહેવાય. અને કોઈ પણ એરંડીનો ખોળ લ્યો એ પણ હજાર આજુબાજુની બેગ આવે છે, તો આના આઠસો રૂપિયા છે. એમ બેગની અંદર જથ્થો થોડોક ઓછો હોય જે એરંડીનો ખોળ આવે એના કરતાં, પણ આની અંદર લીંબોળી, કરંજ અને એરંડીનો ખોળનું મિશ્રણથી ફિલર મટીરિયલ નથી દાણા બનાવેલા છે. જેમ કે આ દાણાને ભૂકો કરીએ એટલે ખોળનો ભૂકો નીકળે એવું દેખાય છે. તો આવી રીતનું ખાતર છે. અને હવે આપણે ખેતરની જઈને કઈ રીતનું વાવેતર થાય છે એ જોઈશું. તો મિત્રો, બ્લોક નંબર બેની અંદર આ વાવેતર ચાલુ છે અને ટ્રેક્ટર છે અમારા મોટા ભાઈનું ને ઓળણી પણ એની જ છે. અને ટ્રેક્ટર મિત્રો અલગ છે કંઈક, આઈસરનું બે જ પિસ્ટનવાળું, બે જ સિલિન્ડરથી હાલે, પણ ટ્રેક્ટર આ ટ્રેક્ટર ખેતીની અંદર કે ફેરા ટ્રોલીમાં ક્યાંય પાછું પડતું નથી, બધી કમ્પ્લીટ તાકાતમાં રહેશે. અને એક ખાલી ઠેસર અને રોટાવેટરમાં જ નથી હાલતું, કારણ કે પીટીઓની ફેરી વધારે આવે છે એટલા માટે પીટીઓમાં આમાં ગેર નથી આવતા, એક જ ફેરી આવે. બાકી આ ટ્રેક્ટર તમે જુઓ મસ્ત હાલે છે ખેતીની અંદર અથવા ટ્રોલીની અંદર બધી કમ્પ્લીટ. અને હાલ અત્યારે બીજા ગેરની અંદર નોર્મલ સ્લોની સ્પીડમાં ચાલી રહ્યું છે, છતાંય દબાતું નથી. અને આ ઓણીમાં અમારે ધનરાજભાઈ એક સાઈડ બેઠા છે, ઊભા છે, કારણ કે એક સાઈડ ઓણીમાં વજન રહે એટલે કેરો સમતલ થાય. કારણ કે અમારે આ બ્લોક નંબર બે છે, આમાં એક ઢાળવું છે, એટલે એક સાઈડ આમ નમતી જમીન છે, એટલે કેરામાં નમતું રહે તો પાણી સરખું ન હાલે. તો જે બાજુ સડા છે એ બાજુ ઊભા રહી જાય તો કેરો કમ્પ્લીટ સમતલ થાય, જે તમે આ જોઈ રહ્યા છો. અને પાળા પણ હાઈ ક્લાસ કમ્પ્લીટ માપસરના નાના અને સીધા થઈ રહ્યા છે.
તો મિત્રો, જીરું વાવવાનું હોય અને ખેતરની અંદર પાળા મોટા રાખવાની જરૂર નથી પડતી, કારણ કે જીરું આપણે જેમ થોડોક ઢાળ રહે અને એ દિશામાં જો કેરા કરવી તો જીરાની અંદર પાણી પણ ભરાતું ન હાલે અને જીરામાં પાણીનું નુકસાન પણ ઓછું થાય. એટલા માટે પાળો તો નાનો જ જોઈએ. મોટો પાળો કેમાં જોઈએ કે ઘઉંના વાવેતર છે, શેણાના છે અને પાણી ભરાતું હાલતું હોય તો એમાં ફૂટવાની શક્યતા રહે, એટલા માટે પાળો થોડોક મોટો જોઈએ. પણ જીરામાં ખાલી નોર્મલ પાળો હોય એટલે માટી સારી માટી જે હોય એ પાળે સડી ન જાય અને કેરાની અંદર ધડાની ટાંકર પણ ન થઈ જાય, એટલા માટે નાના પાળા રાખવા ખૂબ સારું રહેશે. અને અમારા મોટા ભાઈ વાવી રહ્યા છે, તો આવી રીતનું કંઈક ટ્રેક્ટર હાલે છે અને તમે જોઈ શકો છો બાજુમાં પણ તપાસ પણ કરી લે છે કે પાળો રેડી જ થાય છે ને. તો આવી જ રીતનું સ્લોમાં ટ્રેક્ટર આરામથી વળી જાય છે. અને ઓળણી છે કિસાનની, ઓળણીનું કામ પણ સારું છે. અને પાછળ જીરું છે કે જીરું સાંટણીયામાં જાય છે અને ખાતર છે એ દાંતામાં જાય છે. તો આવી રીતનું કંઈક હાલે છે. અને આપણે જોઈ લઈએ પાળા, તો પાળા પણ આ ક્લાસ કમ્પ્લીટ થાય છે અને કેરો પણ બિલકુલ સમતલ, એક ઢાળવી જમીન છે છતાં પણ આની અંદર ક્યાંય ખપાળી લઈ અને હરખું કરવું પડે એવું નથી. પાણી લેવલમાં કમ્પ્લીટ જ હાલશે એવું લાગે છે. તો મિત્રો, આવી રીતનું વાવેતર થઈ રહ્યું છે બ્લોક નંબર બેની અંદર વેસ્ટર્ન સાઠ નંબર જીરાનું, અને બ્લોક નંબર એકની અંદર જશે એટલે એ જીરાનું બિયારણ તમને બતાવશું. પનારાનું ચાર નંબર છે અને નિધિનું સાઈન છે. તો મિત્રો, હવે બતાવશું જીરાનું બિયારણ જે હાલ અત્યારે બ્લોક નંબર બેની અંદર વવાઈ રહ્યું છે. એ અમારા ઘરનું જે ઘરે જ રાખેલું હતું જીરું ગઈ સાલ વેસ્ટર્ન સાઠ નંબર એ વવાઈ રહ્યું છે અને એની અંદર પણ પટ આપી દીધો છે. અને ત્યાર પછી લાવ્યા છે આ પનારાનું ચાર નંબર. આ અમારા મિત્રએ મોકલ્યું છે, જે અમારા સબસ્ક્રાઈબર મિત્ર છે, જામનગર સાઈડના ધ્રોલની બાજુમાં એનું ગામ છે. એમણે કહ્યું કે પનારાનું ચાર નંબર બહુ સુપર વેરાયટી સારી એવી ચાર નંબરની આવે છે, રાજેશભાઈ તમે વાવો, મજા આવશે. તો મેં કહ્યું કે છ કિલા જેવું મોકલી દો, બ્લોક નંબર એકની અંદર વાવશું અને બાકીનું એમાં ઘટે એટલું નિધિનું સાઈન વાવશું. તો મિત્રો, આની અંદર પણ અમે પટ આપ્યો છે અને વેસ્ટર્નનું સાઠ નંબર અમારે ઘરનું બિયારણ હતું, એની અંદર પણ પટ, આ બાયરનું ગવસો એક કિલામાં પાંચ એમએલ જાય એ રીતનું માપ રાખી અને પટ આપ્યો છે. અને બીજું છે આ ફૂગનાશક બાયરનું એવરગોલ્ડ, અને આનું માપ છે એક કિલામાં બે એમએલ જાય એ રીતનું માપ રાખી અને જીરામાં પટ આપ્યો છે. અને આ જે દવા છે એ આપણે માપિયું ભરી અને પટ જ્યારે મારવાનો હોય ત્યારે થોડુંક આપણે પાણી લેવાનું અને પાણીની અંદર આ દવા મિશ્રણ કરી અને પછી જીરામાં પટ આપી દેવાનો. તો પાણીનું માપ તમને કહી તો એક કિલાની અંદર ચાલીસથી પચાસ એમએલ પાણી જાય એ રીતનું પાણીનું માપ સાથે પાણી લેવાનું અને એની સાથે આ દવાનું મિશ્રણ કરી અને જીરુને પટ અમે આપી દીધો છે. કારણ કે પટ આપવાનો વિડીયો અમે નથી બનાવી શક્યા, કારણ કે સવારમાં ઓણી આવવાની હતી અને રાત્રિનો પટ આપ્યો હતો. અને ત્યાર પછી પટ આપ્યા પછી જીરુને સાયડામાં સુકાય અને પંખા નીચે સુકાય એ રીતનું થોડુંક સુકાવવું પડે એટલે દાણો છૂટો પડી જાય, જેનાથી ઓણીમાં ઓર સરખો હાલે. તો મિત્રો, હવે તમે જે આ જીરુનો દાણા છે એ તમને બતાવી દઈ. તો પટ આપ્યા પછી આવી રીતના દાણા કાળાશ પડતા દેખાય છે, કારણ કે એવરગોલ્ડ જે પટની દવા છે એ જાંબુડિયા કાળા રંગની આવે છે અને આવી રીતનો પટ લાગે છે. અને બાયરનું ગવસો છે એ તે લાલ કલરમાં આવે છે, પણ લાલ અને કાળું બે ભેગું થાય એટલે કલર તો કાળો જ આમાં દેખાય છે. તો આવી રીતનો કંઈક પટ આપ્યો છે. આ પટ લાગી જાય ત્યાર પછી જ્યારે આપણે વાવવાનું થાય અને દાણો પણ છૂટો પડી ગયેલો હોય ત્યારે આ એક પાવડર ફોર્મમાં નિધિનું અલ્ટીમા છે, આનો પટ આપવાથી ઉગાવો સારો એવો એક સમાન ઉગાવો આવે છે એવું આ નિધિવાળાનું કહેવું છે. તો અમે પણ આનો પટ માર્યો છે. અને ત્યાર પછી નિધિનું સાઇન જે નવી વેરાયટી ચાર નંબર અને પાંચ નંબરની બંનેની વચ્ચેની વેરાયટી બનાવેલી છે. આ આવું નિધિવાળા કહેતા વેરાયટી સારી થશે એટલે અમે ટ્રાય પૂરતું ચાર કિલોનું વાવેતર બ્લોક નંબર એકની અંદર કરીશું. અને ત્યાર પછી આ પનારાનું ચાર નંબર, તો બંને વેરાયટી બ્લોક નંબર એકની અંદર વાવવાની છે. તો ક્યાંથી કયું બિયારણ ને કઈ વેરાયટી વાવી એ વિડીયામાં બતાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. અને હવે આ નિધિનું જે સાઈન છે એના દાણા બતાવી દઈએ જીરાના. તો મિત્રો, આ નિધિનું સાઈન આના દાણામાં અમે પટ નથી માર્યો, કારણ કે કંપનીવાળાનું એવું કહેવું હતું કે અમારા જીરામાં પટ મારેલો કમ્પ્લીટ જ આવશે. જેમ કે આમાં કલર બીજો લાગે છે પણ પટ આપેલો હોય એવું આસો આસો થોડું થોડું દેખાય છે, તો આમાં અમે પટ નથી આપ્યો. તો મિત્રો, નિધિમાં આવી રીતની પ્લાસ્ટિકનું પેકિંગ આવે છે અને જે પનારાનું ચાર નંબર અમે લીધું એમાં કાપડની થેલીનું પેકિંગ હતું અને અહીંયા સર્ટિફાઈડના લેબલ હતા અને આ લાલ સીલ પણ મારેલું હતું. જેમ કે અમે ખોલી અને જીરું આમાંથી પટ માર્યો એટલે પેકિંગ ખોલી નાખેલા છે. તો મિત્રો, હવે બ્લોક નંબર એકની અંદર વાવવા જઈ એ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને બ્લોક નંબર એકની અંદર અમે કેરાની સાઇઝ કાંઈક આમ અલગ પ્રકારની કરવાના છે, કારણ કે બ્લોક નંબર એકની અંદર બે ઢાળવું છે, એક સાઈડે ઢાળ છે અને બીજી સાઈડે ઢાળ છે. તો પાણી કઈ રીતે સરખું હાલે એના માટે અમે કેરા કાંઈક આમ ગોળાઈવાળા એ રીતના કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો, એ બતાવશું. તો મિત્રો, બ્લોક નંબર બેની અંદર હવે વવાઈ ગયું છે અને હવે પસાટની સેટા મોસમ લઈ લે ત્યાર પછી જશે બ્લોક નંબર એકની અંદર. તો મિત્રો, આમાં જોઈ લઈએ પાળા આવી રીતના કેરા થયા છે અને પાળા પણ મીડિયમ માપ સાઈઝના, મોટાય નહીં અને બહુ નાનાય નહીં. તો આવી રીતના પાળા થયા છે અને કેરા આવી રીતનું કંઈક વાવેતર થયું છે. ખૂબ જ સારું એવું વાવેતર થયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો મિત્રો, હવે જઈને બતાવશું બ્લોક નંબર એકની અંદર વાવેતર ચાલુ થાય એ બ્લોક નંબર એકની અંદર જઈને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આવી ગયા છે એ બ્લોક નંબર એકની અંદર અને બ્લોક નંબર એકની અંદર જે વાવેતર વાવણીથી કર્યું એ વિડીયોમાં નથી બતાવી શક્યા, કારણ કે હું ફ્રી નહોતો, એટલે વાવવાનો વીડિયો બ્લોક નંબર એકની અંદર અમે નથી ઉતારી શક્યા. પણ હાલ અત્યારે વવાઈ ગયા પછી પાળામાં દવા છાંટવાનું કામ ચાલુ છે, ખડની દવા, અને એક વીઘામાં ત્રણ પંપ જાય પાળે છાંટવામાં, એટલું માપ રાખીને છાંટી રહ્યા છે.
તો મિત્રો, બ્લોક નંબર એકની અંદર જીરું વાવી દીધું છે અને કમ્પ્લીટ પાળા અને બધું થઈ ગયું અને ત્યાર પછી હવે પાળા ઉપર દવા છાંટી રહ્યો છું હું. દવા છે ખડ માટેની, જેમ કે પાળામાં ખડ ન ઉગે એના માટે દવા છાંટી રહ્યા છે પેનિડા, એટલે કે ટાટા પેનિડા ગ્રાન્ડ. એટલે પાળા ઉપર ડબલ નોઝલથી પાળાની બંને સાઈડ આમ ફુવારા રાખી અને દવા છાંટી રહ્યા છે પાળામાં. ત્યાર પછી હવે પિયત આપશું. તો મિત્રો, વિડીયામાં તમે જોયું કે બ્લોક નંબર એકની અંદર જીરું વવાતું ટ્રેક્ટરથી એ અમે નથી બતાવ્યું, કારણ કે મારે ટાઈમ નહોતો. કારણ કે આમાં તમે જોઈ રહ્યો છો કેરા છે ગોળાઈવાળા. જેમ અત્યારે તમે દિશામાં આમ જોઈ રહ્યા છો, તો અત્યારે આ કેરા ગયેલા છે નૈઋત્ય દિશા તરફ, અને સામે પવન સકા બાજુ શેઢે જે મગફળીનો ધોરિયો હતો ને એ સાઈડથી પાણી આવતું ઉગમણી સાઈડ મગફળી પાતા ત્યારે, અને જીરામાં જમીનના ઢાળની વિરુદ્ધ દિશામાં પાણી જાય એ રીતના કેરા કર્યા છે. કારણ કે જો ઉગમણા આથમણા કેરા કરવી તો કેરામાં એક સરખું પાણી હાલતું નથી. અને આ બ્લોક નંબર એકની જમીનનો ઢાળ દક્ષિણ તરફ છે અને ઉગમણી તરફ છે, તો ઢાળની વિરુદ્ધ દિશામાં કેરો થાય અને કેરામાં સરખું પાણી હાલે એટલા માટે અમે આ ગોળાઈવાળા કેરા કર્યા છે. અહીંથી તમે નૈઋત્ય દિશા બાજુ પાણી જાય એ રીતના કેરા કર્યા છે. અને અડધેથી દક્ષિણ તરફ પાણી જાય અને ત્યાંથી થોડુંક આગળ હાલે એટલે પાછું અગ્નિખૂણા તરફ પાણી જાય, એ રીતના ગોળાઈવાળા કેરા કર્યા છે. તો મિત્રો, તમને કેરા કમ્પ્લીટ આખે આખા બ્લોકના બતાવી દઈ. અને અમે પાણી પણ પાઈ વળ્યું છે નીચેના બે પાળિયામાં. અને અહીંયા જે આ ધોરિયો છે, આ ધોરિયો છે ઉત્તર દક્ષિણ તરફ દિશામાં ધોરિયો કરેલો છે ઉગમણા શેઢામાં. જેમ કે આ નંદી છે અહીંયા નંદીવાળા શેઢા તરફ, જેમ કે મગફળીમાં સામે આથમણુંથી જે પાળાએ ટાંકી લાઇટનો થાંભલો, ત્યાંથી પાણી આવતું સીધે સીધું અહીંયા ઉગમણી દિશામાં નંદી તરફ. તો મિત્રો, જીરામાં એ રીતનું કરીએ તો ઉત્તરથી દક્ષિણ તરફ આ બ્લોકનો ઢાળ દક્ષિણ તરફ પડે છે, એટલે કેરા નમતિયાળ રહે. અને જો ઉત્તર દક્ષિણના કેરા કરવી તો ઉત્તરથી દક્ષિણ તરફ પાણી જવામાં પણ અડધે સુધી વધારે ઢાળ પડે છે, એટલા માટે મીડિયમ ઢાળ પડે એના માટે આ અમે કેરા ક્રોસમાં કર્યા છે. જેમ કે ઈશાન નૈઋત્ય તરફથી સીધે સીધા કેરા લાગે એ રીતના કેરા છે. અને આ જે ધોરિયો છે ઉત્તર દક્ષિણ તરફ, આમાંથી પાણી જાય છે આ કેરામાં નૈઋત્ય દિશા તરફ. અને અડધેથી હું તમને બતાવું હાલીને, વિડીયોમાં બન્યા રહેજો. અડધે પૂગશું એટલે એ એના ઈ કેરા પાછા દક્ષિણ તરફ પાણી જવા મળે. તો આવી રીતનું કંઈક ગોળાઈમાં ટ્રેક્ટર હાલતું ઓણીનું. અને હું ફ્રી નહોતો, કારણ કે હું લાઈન દોરી દોરવામાં મહેનતમાં હતો, કારણ કે પગથી લીટા કરી દીધા મોટા ભાઈને કે આવી રીતના કેરા બાંધી દ્યો, એટલા માટે હું પણ ફ્રી નહોતો, એટલે વાવવાનું બતાવ્યું નહોતું વિડીયોમાં. તો તમે આ જોઈ રહ્યા છો, અહીંથી આ ગોળાઈ લઈ અને એનો એ કેરો પાછો ગોળાઈમાં થઈ અને અગ્નિ ખૂણા તરફ ગયેલો. અને અહીંયા જે આ ધોરિયો જોઈ રહ્યા છો, આ ધોરિયો છે ઉગમણો આથમણો, આ વચ્ચેનો ધોરિયો છે. અને આમાં અમે પાણી પાઈ દીધું છે અને એનીથી નીચેનું પાળ્યું છે એમાં પણ પાણી પાઈ દીધું છે. તો આવી રીતના કંઈક ગોળાઈમાં કેરા રાખ્યા છે અને પાણી હાઈ ક્લાસ કમ્પ્લીટ હાલ્યું છે. તો મીડિયમ ઢાળ, વધારે પડતો ઢાળ નહીં અને વધારે સડા પણ નહીં, એ રીતનું જો જીરામાં વાવેતર હોય તો જીરામાં સારું રહેશે. તો મિત્રો આવી રીતના છે કેરા. તો મિત્રો આવી કામગીરી આ બ્લોક નંબર એકની અંદર કરવાની હતી, એટલે મેં તમને કહ્યું હતું કે વિડીયોમાં બન્યા રહેજો, પણ ઓણી હાલતી નથી બતાવી શક્યા આ બ્લોક નંબર એકની અંદર. તો અહીંયા જે આપણે ઘાસચારો આવેલો છે, એટલે કે સામે જે ઘાસચારો દેખાય એ ઈશાન ખૂણા બાજુ છે ઘાસચારો, અને ઈશાન ખૂણામાંથી નૈઋત્ય દિશા તરફ આવી રીતનું સામે પાણી આવશે અને અહીં થઈને આવી રીતનું અડધે પૂગી અને પાછું દક્ષિણ તરફ જવા મળે પાણી, અને ત્યાંથી બીજું પાળિયું નીચેનું આવે ત્યાંથી પાછું અગ્નિ ખૂણા તરફ જવા મળે. તો મિત્રો આવી રીતના કંઈક કેરા અમે કર્યા છે જીરામાં. તો હજી પણ ઉપલા શેઠે જઈને બતાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. અને આ છે અમારું ઉપરનું પાળિયું, જેમ કે આ ધોરીઓ છે ઉગમણો આથમણો, અને આ કેરા પણ ઈશાન દિશા તરફથી નૈઋત્ય દિશા તરફ પાણી જાય એ રીતનું. અને એનાથી ઉપર આ અમે વાવી છે ઘાસ ચારા માટે ઝાર, એના કેરા અમે કર્યા છે ઉગમણા આથમણા, કારણ કે આ ઉપલા શેઠા બાજુ પાછું જે તમે ઘાસ ચારાની જાહેર જોઈ રહ્યા છો ત્યાં થોડોક ઓછો ઢાળ પડે છે. અને આ પાંચ કેરા પૂરા થાય ઝારના, ત્યાંથી પાછો દક્ષિણ તરફ જમીનનો થોડોક વધારે ઢાળ પડે છે, એટલે ત્યાંથી જીરુના વિરુદ્ધ દિશામાં પાણી હાલે એ રીતનું કેરા કર્યા છે. અને આ છે ઘાસ ચારા માટે જાહેર વાવેલી, એના છ કેરા વાવ્યા છે. આ છે ઉગમણા આથમણા કેરા. અને આ કેરા જ્યારે બંધાતા ત્યારે અમે ઓણીની એક સાઈડ ઊભા રહ્યા હતા, ત્યારે આ થોડાક કેરા સમતલ થયા છે અને પાણી સરખું હાલે અથવા નહીં હાલે તો થોડુંક ખપાળીએથી એક સાઈડ માટી ખેંચવી પડશે.
તો મિત્રો, જુવાર તો આપણે થોડીક ઊંડી વાવી હોય અને જીરુમાં જો આ રીતનું કેરો નમતિયાળ રહે અને એક સાઈડથી માટી ખેંચવી તો જીરુના દાણા પણ થોડાક ખેંચાઈ જતા હોય છે. અને જે સાઈડથી આપણે માટી ખેંચવી અને જે સાઈડ બાજુ હોણીમાં ઊભા રહ્યા હોય એ સાઈડ જમીનનો પા પણ લેવાઈ જાય છે, જેનાથી જીરુના છોડ બરાબર નથી થતા. એટલા માટે અમે ઉગમણા આથમણા કેરા નથી કર્યા જીરાના. આવી રીતના ક્રોસમાં ઈશાન તરફથી નૈઋત્ય દિશા તરફ કર્યા એટલે સમતલ કેરો રહેશે. તો આવી રીતનું છે. અને ઉપલા ખૂણેથી નહીં આવી જ રીતના પાણીના કેરા અને પાણી સરખું હાલી ગયું છે, એ તમને ત્યાં જઈને બતાવી દઈએ. તો મિત્રો, હવે આવી ગયા છીએ અમે આથમણા શેઠે, જેમ કે જ્યાં મગફળી પાવાનો ધોરિયો અને મગફળીમાં પાણી આથમણી દિશાથી ઉગમણી તરફ જતું હોય, જેમ કે આ ધોરિયો તમે જોઈ રહ્યા છો, આ ધોરિયામાં પાણી પણ આથમણુંથી ઉગમણું જઈ રહ્યું છે. અને કેરા છે ઈશાન ખૂણા તરફથી નૈઋત્ય દિશા ઉપર પાણી આવે એ રીતના કેરા કર્યા છે. આવી રીતના ઉગમણો આથમણો ધોરિયો છે અને એમાંથી કેરામાં પાણી આવે છે નૈઋત્ય દિશા તરફ. અને આ છે એની નીચેનું પાળિયું, જેમ કે વચ્ચેનું પાળિયું, એ થોડુંક ગોળાઈ લઈ અને દક્ષિણ તરફ પાણી જાય અને એનાથી નીચેનું પાળિયું, એમ કે અમારે આ બ્લોક નંબર એકની અંદર ત્રણ પાળિયા કર્યા છે અને ત્રણ ધોરિયા કર્યા છે. અને નીચેનું જે પાળિયું છે છેલ્લું, એમાં પાણી જાય છે અગ્નિ ખૂણા તરફ, જેમ કે નંદીવાળો ખૂણો જે પડે છે એ તરફ એ કેરામાં પાણી હાલે છે. તો મિત્રો, આવી જ રીતનું પાણી અમે પાઈ દીધું છે અને પાણી પણ કમ્પ્લીટ હાલ્યું છે કેરામાં. તો આવી રીતનું વાવેતર કર્યું છે. આગળ હવે જોઈશું કેવું જીરું ઉગે છે અને હાલ અત્યારથી માવજત દવાની, ખડની દવાની ચાલુ છે, એ પણ તમને બતાવી. તો મિત્રો, હવે બતાવી પેંડી દવા જે ખડ માટે પાણી સાથે પાઈ રહ્યા છે એ છે આ બીએસએફનું પેંડી છે બીએસએફનું સ્ટોમ્પ, સ્ટોમ્પ ઈસી ત્રીસ ટકા. આ પાણી સાથે એક વીઘામાં દોઢસો ગ્રામ જાય એ રીતનું પાણી સાથે પાઈ રહ્યા છીએ. અને પાળામાં જે હું છાંટતો એ હતું પેનિડા હતું, ટાટાનું પેરી પેનિડા ગ્રાન્ડ. તો મિત્રો આ ટાંકી છે અને આ પચાસ લીટરની ટાંકીમાં અમે સિત્તેર એમએલ નાખી અને બે ટાંકી વીઘે ખૂટવાડી રહ્યા છીએ, એટલે દોઢસો આજુબાજુ એકસો ચાલીસ આજુબાજુ વીઘે જાય છે. અને હવે તમને બતાવી કેરામાં પાણી હાલે, તો આવી રીતનું પાણી હાલે છે. આ પાણી કેરામાં નૈઋત્ય દિશા તરફ જઈ રહ્યું છે અને આગળ ધનરાજભાઈ ખપાળી લઈને ઊભા છે. જો કેરામાં ક્યાંક આડાઅવળું પાણી થાય તો એને હરખું કરે, જેમ કે કેરાની અંદર હરખું જ પાણી હાલવું જોઈએ. એક સાઈડ જો હાલે તો જીરુમાં મજા આવે નહીં. તો આવી રીતનું છે અમારી કામગીરી જીરાની. હજી આગળ જે જે માવજતને જે જે કામગીરી કરશું એ વિડીયામાં બતાવતા રહીશું. તો મિત્રો આવી રીતનું ટાંકીમાં દવા ઓગાળી અને પાઈ રહ્યા છીએ અને ટાંકી પચાસ લીટરની છે, એટલે ક્યારેક ક્યારેક પંદર વીસ મિનિટ અથવા અડધી કલાકે જો ટાંકી ખાલી ન થઈ હોય અને અડધી થઈ હોય તો આવી રીતની દવા થોડીક હલાવી નાખવાની, જેનાથી તળિયે ઘાટી બેહી ન જાય અને એક સરખું માપ જમીનની અંદર પાણી સાથે જઈ શકે. તો મિત્રો આવી છે અમારી જીરાની કામગીરી અને હજી આગળ જીરુની કામગીરી કે જે કાંઈ માવજત આવશે એ અમે વિડીયામાં બતાવતા રહીશું. તો અમારા વિડીયા જોતા રહેજો. અને વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, પણ જીરું વાવવાની કામગીરી તમામ અમે વિડીયામાં બતાવી એટલે વિડીયો થોડોક લાંબો છે, પણ વિડીયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પણ મજા આવે અને જાણવા પણ મળે. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરીએ તે પહેલાં જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.